અમને અમારી કાયા તણો નહીં વિશ્વાસ, પારકાના અવગુણ દિલમાં ન ધરીએ. આ શબ્દો કોના? આપણા મહાપુરુષોના, આપણા સંતોના. અને સંતો એમ નથી કહેતા કે તમે ભગવા પહેરી લ્યો ને સાધુ થઈ જાઓ અને તપસ્યામાં વહી જાઓ, એવું સાધુએ કોઈ દી આપણને કીધું જ નથી. એ તો એમ કહે છે કે કરતા જઈએ ઘરના કામ અને લેતા જઈએ નામના નામ. હરિનું નામનું સ્મરણ પલે પલ કરવું જોઈએ. જ્યાં જાગે ત્યાં રામ જપ, સુતા રામ સંભાર, ઉઠત બેઠત આત્મા ચાલંતા સિતાર. જ્યારે જ્યારે તમને સમય મળે ત્યારે ઈશ્વર ભજન કરવું, એનું નામ લેવું. એટલે સાધુ થવાની જરૂર નથી, પણ સાધુના શબ્દોને આપણે સ્વીકારવાની જરૂર છે. અને એવા જ એક સાધુ એટલે હરજીવનદાસ બાપુ આપણી સાથે છે અને એમની સાથે ભજન, સત્સંગ, અગમ નિગમની જે વાતો કરવી છે, બાપુનું જે આત્મજ્ઞાન છે, એની પાસેથી જે નવી વાતો છે એ આપણે જાણવી છે. એટલે મિત્રો, અમે આજે આવ્યા છીએ પાલીતાણા તાલુકાનું જે નાનીમાળ ગામ છે, જ્યાં મહાયોગી સંત એટલે પૂજ્ય વિજયગીરી બાપુ અને એમનું ધામ, જ્યાં 12 જ્યોતિર્લિંગ એવું એ ધામ અને ગામની વચ્ચે જ્યાં ભાથીજી મહારાજનું મંદિર છે, ત્યાં પૂજ્ય હરજીવનદાસ બાપુ રહે છે. તો એમની સાથે આપણે વાતો કરવી છે. તો બાપુ, તમે તો તમારા વિશે થોડુંક જણાવો અને તમારું નામ અને તમે કેટલા સમયથી અહીંયા છો અને ક્યારે તમે સંન્યાસ લીધો એની જરાક વાત કરો.
આ મેં સંન્યાસ લીધો એના 5 વર્ષ થયા કે મને પેરાલિસનો આંચકો આવી ગયેલો અને બાપાની સામે હું બેઠો સતત રાતના 1 વાગે બેસી ગયો, સવાર સુધી પ્રાર્થના કરી કે હે પ્રભુ, હે ભાથીજી મહારાજ, જો મેં કાંઈ પણ ખોટી લાઈન પકડી હોય તો મને ઉપાડી લેજો, નહીંતર મને સારું કરો. અડધું અંગ વહી ગયેલું હતું અને બાપાની દયાથી કૃપાથી એને મેં કીધું કે બાપા, જો આમાં મને કાંઈ ખોટ ખપાટ નહીં રહે અને મારું શરીર વ્યવસ્થિત બની જાય તો તમારું બાનું પહેરી અને આજે તમારા નામનું બાનું પહેરી અને તમારા મંદિર સામે બેસી જાય, જે તમે મને ટુકડો આપો એ હું હરિહર કરીશ અને તમારી સામે સતત તમારું ભજન કરીશ. આ મારી લાગણી હતી અને બાપાએ મને જે મારી પ્રાર્થના મારી વેદના સાંભળી, મારા શરીરમાં કોઈ પણ કાંઈ પણ ખોટ ખપાટ ન રહી, મને બધું સારું થઈ ગયું. પછી કે ભોજનાથ મહાદેવના મંદિરે જ્યારે હું હાથસણીમાં મેં જે સેવામાં હું બંધાણેલો ત્યારે આ આંચકામાં મને પેટી પણ વગાડી શકું એમ નહોતી મારી પરિસ્થિતિ. તો ત્યાં ગયો એટલે ભોજનાથ દાદાને મેં વાત કરી કે બાપા, એક તમારા સાનિધ્યમાં હું જે સેવા આપું છું એમાં મને પેટી વગાડું એવા હાથ તો કરી દ્યો. તો આ બે ધજાવાળાએ મારી માથે મીઠી નજર કરી અને બેએ મને કાંઈ મોટું જીવતદાન આપ્યું છે.
અને આ રીતે હું ભાથીજી મહારાજના મંદિરે એના પૂજારી તરીકે અત્યારે હું અહીંયા બેઠો છું. સાધુ સંતો કોઈ આવે તો એને પણ હરિહર કરાવું છું અને જે કાંઈ મારા ભાગમાં સેવા માંડી હોય એ સેવા કરું છું.
બાપુએ ખૂબ સરસ વાત કરી કે સાચા સમયે સાચો નિર્ણય લેવો. કે પોતાને જ્યારે પેરેલિસિસનો આંચકો આવ્યો અને ભાથીજી મહારાજને પ્રાર્થના કરી કે મને હારો કરી દો. પેરેલિસિસમાં લગભગ બાપુ અમુક લોકો સારા થતા જ નથી, એકાદું અંગ ખોટું પડી ગયા પછી એ પાછું આવતું નથી. પણ ભાથીજીની એવી કંઈક દયા છે કે બાપુ આજે ખૂબ ભજન ગાય છે, પેટી એટલી વગાડે છે, અમે જોઈએ છીએ, સાંભળીએ છીએ. તો બાપુ સાથે જે વાતો કરવી છે કે બાપુ સત્ય, જે સત્ય છે એને અમુક લોકો જાણી જાય છે અને સત્યને જાણ્યા પછી બીજાને પણ એમ કે આને સત્ય કહેવાય. તો એ સત્યની કંઈક એવી વાત કરો કે સત્ય કેવી રીતે પકડાય અને સત્યથી કેવી રીતે માણસને હાલવું જોઈએ, એવો કંઈક દાખલો આપો.
આપણા સૌરાષ્ટ્રમાં મહાપુરુષો ઘણા થઈ ગયા, સત્યના ધીંગાણે ઘણા સડેલા છે. આવા આપણે એક વાત કરી કે જલારામ બાપા જ્યારે વીરબાઈમાં અને એની સાથે લગ્ન ગ્રંથમાં જોડાયા અને એ વીરબાઈમાં અને એની સાથે જોડાણા અને બે સેવા કરવા માંડ્યા સંતોની, સંતો આવવા માંડ્યા અને હરિહરનો હાથ પડે અને ટુકડો શરૂ કરી દીધો જલારામ બાપાએ. વીરબાઈમાં રોટલા ઘડે અને જલારામ બાપા જમવા આપે. પણ એક દિવસનો સમય એવો બની ગયો કે હંધાઈ સંતો જમતા હતા અને મોજમાં હતા બાપા, જલારામ બાપા મોજમાં હતા. એમાં એક સંત આવ્યો, આવીને કીધું બાપા પધારો, બધાને જમવા બેસી જાઓ. ત્યારે એ સાધુએ એટલું કીધું કે મારે જમવું નથી. કેમ? તમે મારા આશરેથી ભૂખ્યા જાઓ, આપ જમી લ્યો. કે નહીં, મારે તો તારી પાસેથી એક વચન જોઈએ છે, જો તું મને વચન આપ તો તારા ઘરે મારે જમવું છે. કે બાપા મારું વચન છે, પણ મારા આશરેથી કોઈ ભૂખ્યો ન જવો જોઈએ, આજ ટાઈમ છે, પધારો. કે પેલા વચન આપ. આપું, જાઓ, મારું વચન છે, જે તમે માગો એ તમારું આપીશ. હા હા આપું, પણ જમવા બેહો. જો તે મને આપવાનું કીધું હોય તો આ રોટલા ઘડે એ મને સેવામાં આપી દે. અને બાપા મોજમાં હતા કે આપ્યા તમને સેવામાં. પણ એના મંદિર એક એના દિલમાં એવો આભાસ થયો કે હવે મેં તો વચન આપી દીધું બાપજીને, પણ સતી ના પાડશે તો મારા વચનની કિંમત શું? પહેલાં વચનોની કિંમત હતી, અત્યારે તો હોઠ હાજા ને ઉતર ઝાઝા. પણ તે દી એને એવું દુઃખ થયું અને જ્યારે હાલતા હાલતા ત્યાં ગયા અને વીરબાઈ માતાએ જ્યારે જલારામ બાપાની સામે જોયું અને ત્યારે એણે કીધું કે ભગત, તમારા મોઢાની રેખામાં મને ફેર બતાય છે. અત્યારે હમણાં આનંદ કરતા હતા, પાછા કેમ ઘડીકમાં તમને મારું કાંઈ દુઃખ લાગ્યું કે મારી સેવા બરાબર નથી? કે ના દેવી, તમારી સેવા બરાબર છે, પણ મને દુઃખ એનું છે કે એક સાધુ જમતા નહોતા, મને વચન આપતો જમું, એટલે મેં વચન આપી દીધું. પણ મને એવું થયું કે તમને થોડુંક પૂછવાનું છે. પણ મને શા માટે પૂછવાનું હોય? હું તો તમારી દાસી બનીને આવી છું, તમારી સેવા સ્વીકારવા માટે આવી છું. એટલે તમે મને જે સેવા સ્વીકાર, જે કાંઈ કહો એ હું સેવા કરવા તૈયાર છું, પણ સાધુને જમાડી દો. પણ એણે વચનમાં એવું માગ્યું છે કે આ રોટલા ઘડે એ મને સેવામાં આપ. હવે ત્યારે કેવો મોટો જબરો આંચકો લાગ્યો હશે આનો વિચાર કરો. પણ એનું દિલ નહોતું ડગ્યું. સમાજને જે ડગ્યું હોય, જલારામ બાપા અને વીરબાઈમાં એનું દિલ નહોતું ડગ્યું જરાય નહીં. કે તો તમે શું કીધું? મેં આપી દીધા તમને. કે પણ તો હું જવા તૈયાર છું, કારણ કે એ કોઈ જેવો તેવો સાધુ હોય નહીં. આ તો 14 ભુવનનો નાથ આપણી કસોટી કરવા આવ્યો હોય. હવે તમે પાછી પાણી ન ભરતા, હવે તમે મને આપી દો. કારણ કે જે દી તમે મને જે દી પરણવા આવ્યા માણસોને લઈને, અને જ્યારે મને મારા માવતરે વળાવી અને પાદર જ્યારે આપણું ગાડું ભોગ્યું, ત્યારે મારી મા, મારી જનેતા મારી હાટું એક પાણીનો કળશો ભરીને મને પાણી પાવા આવી. પણ ખરેખર એમાં પાણી નહોતું. આખી જિંદગીનો કરિયાવર મારી માએ આપ્યો હતો કે કરિયાવરમાં એણે શું આપ્યું એ મેં અત્યાર સુધી હંગરી રાખ્યું છે કે બેટા, નાનપણથી તને મેં મોટી કરી છે, આજ હું પારકાના હાથમાં તને હોપું છું ને અમને ઉજળા કરી બતાવજે, અને જે પારકો તને છે એને પોતાનો કરજે અને એની સેવામાં તું સતત રહેજે. આવું મને મારી માએ કીધું છે. આ હું હજી ભૂલી નથી ગઈ. અને તમે કહેતા હો તો હું જવા તૈયાર છું, મને કાંડું પકડીને આપી દો. અને એ વખતે એવો સમય હતો કે બપોર પછીનો સમય હતો. જલારામ બાપાએ જ્યારે વીરબાઈ માનું કાંડું આપ્યું ત્યારે બપોરનો સમય હતો અને હતાધારની અંદર ઘણા સંતો બેઠા હતા, વચ્ચે આપા ગીગા સત્સંગ કરતા હતા, બેઠા હતા બધા. એમાં ઓટોમેટિક નગારા શરૂ થઈ ગયા હતાધારમાં, ઝાલરો વાગવા મળી, આપા ગીગા ઊભા થઈ ગયા અને આપા ગીગા પણ મોજમાં આવી ગયા. ત્યારે સંતોએ કીધું કે બાપા, હમણાં તમે હંધાઈની વચ્ચે સત્સંગ કરતા હતા અને આ અચાનક તમે ઊભા થઈ ગયા, નગારા વાગવા માંડ્યા, આ છે શું હતું બધું? આમાં અમને નથી કાંઈ સમજાતું, આ છે શું? ત્યારે આપા ગીગા એટલું બોલ્યા હતા કે આજ વીરપુરમાં જલારામે મોતી પોરવી નાખી.
હા.
આને મોતી કહેવાય. એ વીજળીના ચમકારે મોતીડા પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાશે. જોતરે જોતામાં દિવસો વયા જાશે પાનબાઈ, 21,600 કાળ ખાશે. એ જાણ્યા જેવી આ તો અજાણ છે પાનબાઈ, અધૂરિયાને નો કહેવાય. ગુપ્ત રસ જેનો આ છે અટપટો પાનબાઈ, આટી મેલો તો સમજાય. વીજળીના સમકારે પાનબાઈ મોતીડા પરોવો ને અચાનક અંધારા થાશે. આને મોતી કહેવાય. એટલે ગંગા સતી ભણવા ગયા નથી, અભણ છે. અભણ છતાં એની નાભીમાંથી જે આવા આવા શબ્દો નીકળ્યા, પણ ખરેખર એનું નામ જ હીરાબા હતું. આનું નામ હીરાબા હતું. પણ જ્યારે આની નાભીમાંથી જ્યારે આવી આવી ધારા છૂટી ગંગાની, ત્યારે કોઈ સંતો એમ બોલી ગયા કે આને હીરાબા ન કહેવાય, આનું નામ હીરાબા નથી, આને આની નાભીમાંથી જે ગંગાની ધારા છૂટી છે તો આને ગંગા કહેવાય અને આને સતીની ઉપમા અપાય. તે દીનું આનું નામ સતી નામ પડ્યું છે ગંગા સતીનું, કે આને પૃથ્વી, આને આ પૃથ્વી ટકે ત્યાં સુધી એનું નામ ટકે. આવા મહાપુરુષો જલારામ બાપા, વીરબાઈમાં એના નામ ટકે, આપા ગીગા બજરંગદાસ બાપા આના નામ ટકે. આ કોઈ વૈયા નથી ગયા, હજી મોજૂદ છે. તમને મને લાગે વૈયા ગયા નહીં, પણ એ ગંગા સતીએ પાનબાઈને એમ કીધું હતું. અને ખરેખર એ હું તમને કહી દઉં, પાનબાઈ કોણ? કોઈ ઘણા કહેતો હજી ભજન ગાવાવાળા એમ કહેતા હોય કે હા હું છે, એવું ખોટું છે. એ પાનબાઈ એ જેસરના હમીરભાઈ ખવા એટલે પટિયાર એની દીકરી. અને જ્યારે દરબારના દીકરી સાસરે જતા ત્યારે એક દાસી તરીકે બાઈ આપવામાં આવતી એ વખતના રજવાડામાં. તો એ એની દાસી તરીકે વડારણ તરીકે ગયેલા છે. અને એ પાનબાઈને જ્યારે ગંગા સતીએ કીધું, શું કીધું? અને મોતી પરોવો પાનબાઈ, અચાનક અંધારા થાય છે, આ દેહ ક્યારે છૂટી જાય, આ શરીર ક્યારે પડી જાય કોને ખબર છે.
સદગુરુની કૃપા કેવી હોય અને ભજન કેવું હોય એની બાપુએ આપણને ખૂબ સરસ વાત કરી. પણ ખરા ટાણે કેવો આપણે નિર્ણય લેવો જોઈએ એ ગંગા સતી અને કહળસંગ બાપુની જે વાત છે બાપુ, એ સાંભળવાની ખૂબ ઈચ્છા છે કે ખરા સમયે કહળસંગ બાપુએ જે નિર્ણય લીધો હતો એની તમે જરાક વાત કરો.
પણ સંતોની જ્યારે જેની માથે કૃપા થાય કે જો જેસલ ગમે એવો બારવટીયો હોય ને ગમે એને વેતરી નાખતો હોય અને જો તોરલ માતાની એની માથે કૃપા થઈ હોય અને જો એ પલમાં પીર થઈ જતો હોય તો સંતોની કૃપા એવી છે કે ઘડીકમાં તમને કડવી લીંબોળી હોય તો એ મીઠી બનાવી દેશે. એ લીંબોળી કડવી જ હોય પણ મીઠી બનાવી દે, આ સંતોની કૃપા છે. એટલે કહળસંગ બાપુ એની સાથે ગંગા સતી લગ્ન ગ્રંથમાં જોડાણા, એના લગ્ન થયા અને ગંગા સતી જ્યારે સાસરે ગયા સમઢિયાળામાં અને કહળસંગ બાપુની સાથે ગયા ત્યારે એની સાથે એક વડારણ તરીકે દાસી દેવામાં આવી હતી અને એ હતી પાનકી. આ પાનકી હતી, પણ તમે વિચાર કરો કે સંતોની કૃપા થાય ને તો જ પાનબાઈ બને, નહીંતર પાનબાઈ બને નહીં. એ પાનકી જ રહે. ઘણા નથી સવલો જ રહેતા, સવાભાઈ થાય જ નહીં. <laughs> એટલે કહેવાનું એ અર્થ થાય છે કે જ્યારે ગયા અને બે જ્યારે એના ગઢમાં ભજન કરવા મળ્યા, પણ જગતના ભગતને વેર છે કે સંતો જ્યારે ભજન કે ભગત બને ત્યારે ભાઈ આપણી પાછળ પડી જાય માણસો, આપણે ભજન કરવા ન દે. પણ એ તો તમે કોઈનું કાંઈ ધાર્યું ન કરો ને બસ ભગવાનની હારે સતત ધ્યાન લગાવો એટલે તમારું ભજન પરિપૂર્ણ જ થાય, અધૂરું ન રહે. તો આ બેએ ભજન કર્યું અને બે નર નારી એકમતા એ સ્વર્ગમાં સતા, આ બેના એકમત હતા અને ગંગા સતીની સેવા કરવાની લાગણી હતી કહળસંગ બાપુ કાયમના માટે. પછી તો સુધરતા ગયા, કાર્ય પરિવર્તન ફરતું ગયું. એમાં અવધૂત સાધુએ એને એક વખત એવું કીધેલું, મોટી વાત છે પણ ટૂંકમાં હું સત્સંગ રૂપમાં તમને વાત કરું છું કે એને એમ કીધેલું કે ભગત હવે તું એક કામ કરી, કાળુભારમાં કાયમના માટે હવારમાં સ્નાન ધ્યાન કરી ત્રાંબાની લોટીમાં પાણી ભરી અને ઠાકરને ધરજે એટલે એનું શરણામત બની જશે. આ શરણામતમાં કેવી તાકાત છે એનું રિઝલ્ટ તને ક્યારેક આપશે, ઠાકર ક્યારેક રિઝલ્ટ આપશે. હવે એ મગજમાંથી જાતું નહોતું કહળસંગ બાપુને કે આમાં રિઝલ્ટ પડ્યું છે, આમાં રિઝલ્ટ પડ્યું છે, આ રિઝલ્ટ ગમે તે દી રિઝલ્ટ આવશે. વાહ પ્રભુ વાહ. અને ખરેખર જ્યારે ગંગા સતી પર્ણકુટીમાં હોય અને પછી તો જો કઈ ગઢમાંથી એની વાડીએ એણે પર્ણકુટી બનાવી ને હનુમાનજી મહારાજનું સ્થાપન કર્યું. અને આજની તારીખમાં સમઢિયાળામાં જ્યારે જે અત્યારે આશ્રમ જે છે એ જ પર્ણકુટી હતી, એનો મોટો આશ્રમ થઈ ગયો છે અને ત્યાં હનુમાનજીનું મંદિર પણ છે. એ કહળસંગ બાપુની સ્થાપના છે. બે જ્યારે એ ભજન ભગત કરતા હતા, આનંદ કરતા હતા, કહળસંગ બાપુ એક વખત ઠાકર મંદિરે ગયા અને એ જ્યારે લોટી ધરી અને આવ્યા અને જ્યાં સોરાના પગથિયા ઉતરતા ત્યાં ગામમાં કોઈ પટેલની ગાયને કાંઈ પણ આફરો સડી ગયો ને એમાં મરી ગઈ, કંઈ ત્યારે સડી ગયું છે. ઉતરતા ગાયને જોઈ એટલે એ આંચળ ભાળી ગયા ગાયના. કળશંગ બાપુને એમ થયું કે ઓહો હો, આ ગાય દૂધણી હશે, આ ગાયને નાનું એવું વાસરડું પણ હશે. લોકોને પૂછ્યું એણે કે ભાઈઓ, આ ગાય મરી ગઈ? કે હા બાપુ, અમે લઈ જઈએ છીએ. કે પણ આ ગાય દૂધણી છે અને વાસરું છે? કે બાપા, એને બહુ નાનું એવું વાસરું છે. ઓહો, એટલે ઉતારો. અને એ જ્યારે કળશંગ બાપુને એના શરીરની અંદર એની નાભીમાંથી એની કરુણતા વ્યાપી, આંસુડા પડી ગયા અને એ ચૌદ ભુવનના નાથને એણે હાથ જોડ્યા કે હે ચૌદ ભુવનના નાથ, તારા ઘરે આવો ને, જે ગા મરી ગઈ છે એના વાસરાને તો હજી એમ જ છે કે મારી માં સરવા ગઈ છે અને હાંજે આવીને મને ધવરાવશે, અને વાસરડાનું શું? આવું ન હોય મારા નાથ, આવું ન હોય. આ ગાને હજીવન કરે ને વાસરું પાસે વહી જાય. અને એ ઠાકરનું જે સરણામ હતું એ હાથમાં લીધું કળશંગ બાપુએ, અને એ રડતી આંખે જ્યારે એ ગાય માથે જ્યારે એ સરણામત નાખ્યું, ન્યાય એનું રિઝલ્ટ બતાણું, ગાય ઊભી થઈ ગઈ અને એના વાસડા પાસે વહી ગઈ. હવે આ બાપુનું ભજન, અને એ વખતે એ બાપુ એ ગાય ઊભી કરેલી. પછી બીજી ગાય કે એ ગયા અને તે જય જયકાર થઈ ગયો. બધાએ કીધું કે કળશંગ બાપુએ ગાય ઊભી કરી, ગાય ઊભી કરી. પણ જે હામા પક્ષીવાળા આપણા હોય, આપણું સારું ઈચ્છતા ન હોય, એવડે એને ન ગમે આવું. એ જ્યારે હોય ત્યારે કળશંગ બાપુ નીકળે ને ત્યારે કાંઈ પણ મશ્કરી કરતા હોય, છતાં ધ્યાન નહોતા દેતા. ભગત કહેવાય, ભગત કોઈ દિવસ ધ્યાન દે નહીં. હવે એક વખતનો સમય છે કે આવું જ થયું. એ ઠાકર મંદિરે દર્શન કર્યા, ઉતરતા હતા તો કોઈ બીજી ગાને લઈને નીકળ્યા. મશ્કરી કરી કળશંગ બાપુની કે હવે તો આપણા ગામમાં કળશંગ ભગત જીવે છે, ક્યાં સુધી ગાયું થોડી મરે, હવે એ ન મરવા દે. આ એના કાને આ શબ્દો સમજાણા, સંભળાણા અને ત્યારે તરત એને કોંટો કુદરતી આવ્યો. ઓલા ભાઈઓને કે છોડી દો કાને, રાંઢો છોડી નાખો. ત્યારે એને કરુણતા નહોતી કળશંગ બાપુને, પણ એને નક્કી જ હતું આમાં રિઝલ્ટ પડ્યું છે એમ. ગાય માથે રેડ્યું, ગાય ઊભી થઈને વહી ગઈ. ભગવાને લાજ રાખી. પણ પરણકુટીની અંદર જે ભજનાનંદી જે મહાસતી ગંગા સતી, એને ખ્યાલ આવી ગયો કે આજ ગામમાં આવું બન્યું છે. એનું મન સ્થિર નહોતું. કાયમના માટે પાણીનો લોટો ભરીને કળશંગ બાપુની સામે આવે, લ્યો પ્રભુ પાણી પી લો. તરસ્યા ન થયા હોય પણ આ એની સેવા હતી. પત્નીની સેવા આવી હોવી જોઈએ. અને એણે એવી આ સેવા તે દી બરોબર કળશંગ બાપુ જ્યારે પરણકુટી ગયા ત્યારે ગંગા સતીએ પાણીનો લોટો ન અંબાવ્યો.
કહળસંગ બાપુ મનોમન સમજી ગયા કાંઈક મારી ભૂલ હોય, દેવીની ભૂલ ન હોય મારી ભૂલ હોય. એણે પૂછ્યું કે કેમ દેવી? ત્યાં એ અગાઉ બોલ્યા ગંગા સતી માતા કે ભગત, પહેલાં તમે જે ગાય ઊભી કરી તો તમારી કરુણતા હતી અને ભગવાને ગાયને ઊભી કરી નાખી. આ બીજી ગાયને તમે ઊભી તો જગતના બોલની સામે તમને તમારી મશ્કરી કરીને તમને ખોટો આવી ગયો કુદરતી અને ઊભી કરી. આ તો મારા ઠાકરે તમારી લાજ, આપણી લાજ રાખી દીધી, નહીંતર તો શું થાય? હવે મારે શું કરવું શું ન કરવું હું આ વિચારું છું. ત્યારે કહળસંગ બાપુએ માથે એને લઈ લીધી, એની ભૂલ એને માથે લીધી. દેવી, તમારે કાંઈ ન કરવાનું હોય, ભૂલનું પાત્ર જ હું છું, આ શિક્ષા મને મળવી જોઈએ. હવે બીજું તો હું કહું, પણ જાઓ તમે આ જગતને કહી દો કે ભગત સાતમા દિવસે જીવતા સમાધિ લેશે. અને સાતમા દિવસ સમાધિ લેવાનું કીધું અને એ દિવસ આવી ગયો. વાત ફેલાઈ ગઈ, ઠેઠ રાજપરા સુધી ફેલાણી વાત કે કહળસંગ બાપુ સમાધિ જીવતા લે છે. તો વાત મોટી છે, ટૂંકમાં હું વાત કરી દઉં કે એને સમાધિ લેવાનો સમય આવી ગયો, પણ સમાધિ કોને કહેવાય? જીવતા સમાધિ કોને કહેવાય? ખાડો ગાળે ને દાટી દે જીવતા ને પછી માથે ધૂળ વાળી દે એને સમાધિ થોડી કહેવાય. એ તો મૂંઝવીને તમે માર્યો એમ નહીં, એનું પ્રમાણપત્ર મળવું જોઈએ કે જે સમાધિ સ્થાને બેહે અને સનાતન ધર્મની જે બોલાવે, સનાતન ધર્મ કોઈ નાનો હુનો નથી, તો અત્યારે એટલા બધા ફાટા પડી ગયા. આ સૃષ્ટિનું સર્જન થયું ત્યારનો આ ધર્મ છે કે સનાતન ધર્મની જ્યાં બોલો અને જેના ખોળિયામાંથી પ્રાણ છૂટી જાય અને જે શરીર છૂટી જાય અને પછી સમાધિ દેવાય, આને ચેતન સમાધિ કહેવાય, એ ચેતન જ કહેવાય. એમ સંતોનું કહેવું છે, મારું કહેવું નથી, સંતોનું કહેવું છે ને હું બોલું છું. બાકી તમે કોઈ મારી માથે ન ઉડી લેતા કે આવડી આ વાત ખોટી એમ. હું સત્સંગ કરું છું કે જો એ સમાધિ એને લીધી, પણ સમાધિ લેતા લેતા જ્યારે એને કહળસંગ બાપુને ગંગા સતીએ એક શબ્દ કીધો પાછો કે ભગત, મારે હજી તમને એક પ્રશ્ન પૂછવો છે, પણ છતાં તમારે મને કાંઈ કહેવું હોય તો કયો. હવે એટલું એટલું માથે થયું છે તો ભગતે એમ કીધું કે દેવી, અત્યાર સુધી તમે મારી સાથે લગ્નમાં જોડાયા ત્યારથી મને દુઃખ થાય એવો શબ્દ તમે નથી બોલ્યા, અને મારે તમને શું કહેવાનું હોય, પણ હજી તમારે મને કાંઈ કહેવું હોય. ત્યારે ગંગા સતી એટલું બોલ્યા હતા કે ભગત, મારે તમારી હારે આવવું છે. ઓ, મારી હારે તમારે આવવું છે? આવો, એની ના નથી, પણ જિંદગીભર આપણી જેણે સેવા કરી છે પાનકી તમારી હારે દાસી તરીકે આવી છે, આજે એને દીકરી તરીકે માનો, અને એ પાનકીને તમે પાનબાઈ બનાવતા હો ક્યાં સુધી હું તમારી રાહ હઈશ.
એને પાનબાઈ બનાવો, એ પાનકી છે એને પાનબાઈ બનાવતા હો. માથે કળશંગ બાપુના શબ્દો માથે લીધા ચડાવ્યા અને સમાધિ દઈને આવ્યા. બીજા દિવસે ગંગા સતીએ સ્નાન ધ્યાન કરી, કર્મકાંડ કરી અને જ્યારે એ જેમ પોતાની જનેતા દીકરીના ખોળામાં બેહારીને વાલ કરતી હોય, નકર બેયની ઉંમર હરખી હતી, પણ એ વાલ કરતી હોય એમ જ્યારે ગંગા સતીએ એ પાનબાઈના ખોળામાં બેહારીને કીધું કે હે પાનબાઈ, પાનબાઈ બનાવી દીધા. મેરું ડગે જેના મન નો ડગે પાનબાઈ, ભલે ભાંગી પડે બ્રહ્માંડ. આ ત્યાંથી શરૂઆત કરી, 52 ભજન બનાવ્યા. 52 53માં દિવસે જવાની તૈયારી કરી. ગંગા સતીએ વાત કરી બધી કે હવે હું જાઉં છું, આની તારીખ છે આ 50ની સાલમાં આ વસ્તુ બની છે, 1950, 1900ની સાલમાં કળશંગ બાપુએ પૂનમને દિવસે સમાધિ લીધી છે. ગંગા સતીએ આઠમના દિવસે સમાધિ લીધી છે. અને પાનબાઈને એમ થયું કે એને આ મારે સેવા કરવા વાળા તો વહી ગયા, મારે કોની સેવા કરવી, મારે રહી શું કામ છે? એને વગા 3 દિવસ ગયા અને ચોથા દિવસે જ્યારે પાનબાઈએ સમાધિ લીધી એ 1950 અને 13 હતી. આ ત્રણેયનું ભજન કેવું હશે? આ તો બે બરોબર છે, પણ આ પાનબાઈએ જે પાનકીમાંથી પાનબાઈ બની ગયા એનું કેટલું રહસ્ય હશે, કેટલું ભજન હશે અને કેવી એની સેવા હશે. આવા મહાપુરુષો થઈ ગયા, એ આ ઇતિહાસમાં અમર જ છે. ગંગા સતી, કળશંગ બાપુ, પાનબાઈ, જલારામ બાપા, વીરબાઈમાં, બજરંગદાસ બાપા, આવા મહાપુરુષો થઈ ગયા છે. આ વિજયગીરી બાપા એ કોઈ ગયા જ નથી, એની તિથિ ઉજવાય છે, ક્યાં જ જાય. હવે આપણે 12માં એ પૂરું થઈ જાય, પણ કોણ સંભાળે? પણ ખરેખર આવડા અમર થઈ ગયા કે આને પાણી બુડાડી ન શકે, અગ્નિ બાળી ન શકે, પવન ઉડાડી ન શકે. ક્યાં સુધી આ પૃથ્વી ટકે, ક્યાં સુધી આના નામ ટકે, અને પૃથ્વી પ્રલય થાય પછી જોયું જાય છે. બાકી આ સત્સંગ અને આ મારો અનુભવ. જય હો ગુરુ મહારાજની.
શીલવંત સાધુને વારે વારે નમીએ, જેના બદલે નહીં વર્તમાન, જેનું વર્તમાન બદલે નહીં. બાપુ તમે કીધું એમ એને આગ પાણી કાંઈ અડે નહીં. એમ જ્યારે સાચા સંતનું ચરણું મળી જાય અને એના આશીર્વાદ મળી જાય ત્યારે લેખમાં મેખ પડી જતો હોય છે. એવી આત્મજ્ઞાનની બાપુએ ખૂબ સરસ વાત કરી અને હવે આપણે બાપુ પાસેથી રજા લઈએ છીએ. જય સિયારામ, જય સિયારામ.